સફળ થવા માટે કે સફળતાને ટકાવી રાખવા માટેના સૌથી અગત્યના ગુણોમાંનો એક ગુણ છે ગ્રેટિટ્યુડનો ગુણ, આભારી રહેવાનો ગુણ, કૃતજ્ઞતાનો ગુણ. આ જગતની અંદર તમે કોઈ પણ સફળમાં સફળ, ઊંચામાં ઊંચા માણસને લઈ લો. અત્યારે તો ઇન્ટરવ્યુ અને પોડકાસ્ટનો સમય ભરપૂર ચાલી રહ્યો છે. તમે કોઈ પણ પોડકાસ્ટમાં મોટામાં મોટા માણસને સાંભળી લો, દરેક વ્યક્તિ કોઈને કોઈ ઘટના માટે આભારી છે, કોઈને કોઈ વ્યક્તિ માટે આભારી છે, ઈશ્વર માટે આભારી છે, અલ્લાહ માટે આભારી છે, બ્રહ્માંડ માટે આભારી છે. આભારી રહેવાનો ગુણ એ તાકતવર માણસનો, સફળ માણસનો ગુણ છે. દરેક વ્યક્તિ આભારી રહી નથી શકતું, એટલા માટે જ દરેક વ્યક્તિ સફળતાની ઊંચાઈને પામી નથી શકતું. કેટલાક વ્યક્તિઓ કેટલાક વ્યક્તિઓના જીવનની અંદર ખૂબ મદદ કરે છે, એક લેવલે મદદ કરે છે કે જ્યારે એમના જીવનની અંદર કોઈ નથી હોતું, કંઈ નથી હોતું, કેટલાક સમય તો પરિવાર પણ સાથે નથી હોતો, ત્યારે કેટલાક વ્યક્તિઓ એમના જીવનની અંદર આવે છે, મદદ કરે છે, કોઈ સારી સલાહ આપે છે, ઊંચાઈ આપે છે, જીવન જીવવાની નવી દ્રષ્ટિ અને નવી એક જે સૂઝ સમજ છે એ આપે છે. છતાં કોઈ વ્યક્તિ એના સારા વખાણ કરે અથવા તો કોઈ વ્યક્તિ એને તુક્કાથી કોઈ નવી સફળતા આપી દે ભ્રમિત કરવા માટે, તો એ વ્યક્તિ પોતાના મૂળને ભૂલી જાય છે. મૂળ હંમેશા યાદ રાખવા જીવનની અંદર ખૂબ જરૂરી છે. જ્યારે તમારી પાસે કંઈ નહોતું, કોઈ નહોતું, ત્યારે કોણ હતું એ જાણવું, એ જોવું અને એ સમજવું અને હંમેશા યાદ રાખવું ખૂબ જરૂરી છે. જે વ્યક્તિઓ પોતાના પાયાને ભૂલી જાય છે એની ઇમારત ડગમગાવા મળે છે.